Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. દુષ્કર્મના આરોપીને 20 વર્ષની જેલની સજા ફરમાવવામાં આવી. પ્રેમ સંબંધના નામે 18 વર્ષથી ઓછી ઉંમરની યુવતી સાથે શરીર સંબંધ બાંધવો ગુનો બને છે. દુષ્કર્મની આ ઘટના 2021ની છે. ધારી તાલુકાની આ ચકચારી ઘટનામાં આરોપીને 20 વર્ષની સજા અને 1.25 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. ધારી તાલુકાના એક ગ્રામ્ય વિસ્તારની યુવતીને લલચાવી ફોસલાવી ભગાડી જનાર લોધિકાના એક યુવાન સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં યુવતીની ઉંમર 18 વર્ષથી નીચેની હતી. આરોપીએ તેના પર વારંવાર શરીર સંબંધ બાંધ્યો હતો અને યુવતીને ગર્ભવતી બનાવી હતી. ત્યારે સ્પેશિયલ જજ એમ.એન. શેખ સમક્ષ આ મામલો ચાલ્યો હતો. સરકારી વકીલ તરીકે વીડી વડેરાએ દલીલો અને પુરાવા આપ્યા હતા અને તેને માન્ય રાખવામાં આવ્યા. ગંભીર ગુનાની નોંધ લઈને માનનીય જજ સાહેબે ફેસલો સંભળાવ્યો હતો, જેમાં આ ગુનાના આરોપી એવા અજય ડાભીને 20 વર્ષની જેલની સજાનો હુકમ કરવામાં આવ્યો. ફરિયાદી પક્ષને ખરો ન્યાય નામદાર જજ સાહેબે આપ્યો, ત્યારે સચોટ દલીલો અને પુરાવા આપનાર વીડી વડેરાને લોકોએ પણ શુભેચ્છાઓ પાઠવી હતી. આ સમયે પીડિતાને ન્યાય અપાવવા બદલ તેઓના મોઢા પર હર્ષની લાગણી જોવા મળી હતી.
આજરોજ ધારીના સ્પેશિયલ જજશ્રી દ્વારા પોક્સો કેસમાં આરોપી અજય અનિલ ડાભી, રહેવાસી મોટાવડા, તાલુકો જિલ્લો રાજકોટવાળાને પોક્સો કેસ અન્વયે એનો કેસ ચાલી જતા તેમાં દુષ્કર્મ, ભોગ બનનારને ભગાડી જઈને દુષ્કર્મ કરવાના કે ગુના સબબનો કેસ સાબિત થતાં આરોપીને 374 અન્વયે અને પોક્સો 6 અન્વયે 20 વર્ષની સજા અને 1 લાખ રૂપિયાનો દંડ તેમજ પોક્સો 4 અન્વયે 10 વર્ષની સજા અને 25,000નો દંડ તેમજ ભોગ બનનારને 4 લાખનું વળતર ચૂકવવાનો હુકમ કરેલ છે.